નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, મુખ્યમંત્રી દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેતા 25 લાખ જેટલા લોકોને આનો ફાયદો જોવા મળશે. મુખ્યમંત્રીનો ગ્રામીણ વિસ્તારના મિલકત ધારકો માટે આ એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. સ્વામિત્વ યોજનામાં મિલકત ધારકોને સનદ હવે વિનામૂલ્યે અપાશે. રૂપિયા 200 ફી ચૂકવવી જે પડતી હતી તે પણ હવે નહીં પડે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકો પર સનદ લેવા માટે જે નાણાકીય ભારણ પડતું હતું તે દૂર કરવાના અભિગમથી એક નિર્ણય કર્યો છે. ભારત સરકારના પંચાયતી રાજ વિભાગ દ્વારા ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડ આપવાના આશયથી આ સ્વામિત્વ યોજના શરૂ કરવામાં આવી હતી. તેમજ આ Survey of Villages and Mapping with Improvised Technology in Village Area અન્વયે ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામીણ વિસ્તારોના આબાદી એરિયાની મિલકતોનો ડ્રોન સર્વે કરીને ગ્રામ્ય પ્રજાને પ્રોપર્ટી કાર્ડ પૂરા પાડવામાં આવે છે. આ પ્રોપર્ટી કાર્ડની પ્રથમ નકલ મિલકત ધારકોને વિનામૂલ્યે આપવામાં આવે છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જમીન મહેસૂલ અધિનિયમ 1879ની જોગવાઈ મુજબ મિલકત ધારક પાસેથી રૂપિયા 200ની સર્વે ફી લઈને આપવામાં આવતી સનદ હવે ગ્રામીણ મિલકત ધારકોને નિઃશુલ્ક આપવાનો નિર્ણય કર્યો છે. તેમના આ નિર્ણયને પરિણામે હવે રાજ્યમાં સ્વામિત્વ યોજના અંતર્ગત ગ્રામીણ વિસ્તારોના મિલકત ધારકોને પ્રોપર્ટી કાર્ડની નકલ ઉપરાંત તેમના રહેણાંકની મિલકતના હક દર્શાવતી સનદ વિનામૂલ્યે મળશે. રાજ્યમાં આવી અંદાજે 25 લાખ ગ્રામીણ મિલકતોની સનદ વિતરણ માટે અંદાજે 50 કરોડ રૂપિયાનું ભારણ રાજ્ય સરકાર લેશે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારોના નાના, ગરીબ અને મધ્યમ વર્ગીય મિલકત ધારકોને સનદ મેળવવા માટે રૂપિયા 200ની ફીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે. તો તેમજ સ્વામિત્વ યોજનાનો હેતુ ડ્રોન ટેકનોલોજી દ્વારા ગ્રામ્ય વિસ્તારના આબાદી એરિયાની મિલકતોના ડ્રોન સર્વે કરી ગ્રામ્ય પ્રજાને પ્રોપર્ટી કાર્ડ પૂરા પાડવાનો છે. આ પ્રોપર્ટી કાર્ડ દ્વારા ગ્રામીણ નાગરિકોને તેમની મિલકતો પર કાયદેસર અધિકાર મળે છે અને તેઓને નાણાકીય રીતે સશક્ત બનાવે છે. પ્રોપર્ટી કાર્ડ થકી ગ્રામ્ય વિસ્તારના વિકાસમાં વધુ વેગ જોવા મળશે. ગ્રામ વિકાસના આયોજન માટે સચોટ જમીન રેકોર્ડ તૈયાર થશે, કરની ચોક્કસ વસૂલાત થશે અને મિલકત સંબંધિત વિવાદ અને કાયદાકીય કેસો ઘટશે. ધન્યવાદ.